પૈસા લઈ લે ઓલા અમને પાસે, ચાલ લઈ લે પૈસા પાછા લઈ લે પૈસા. હાલો રામ રામ બધા ભાઈઓને, તો કેમ છો? મજામાં? તો મજામાં તો છે. તો હું છું તમારો Akil thakor અને મારા ન્યૂ બ્લોગમાં તમારું હાર્દિક હાર્દિક સ્વાગત છે. તો આજે અમે જવાના છીએ, તમારે ક્યાં જવાના છીએ?
આપણે શુક્રવારીમાં.
તો દોસ્તો હું ને તમન્ના પહોંચી જઈશ શુક્રવારીમાં. તો જો આ છે બોટાદની પ્રખ્યાત શુક્રવારી. જો મેળા જેવું માણસ છે. હું તો કહું છું બોટાદની શુક્રવારીમાં નો આવ્યો હોય ને તો એકદમ આટો મારો. હા તમને શું લેવાનું છે તાર શુક્રવારીમાં?
મારે ચિત્ર પૂછું.
ચિત્રકલા. આમ થોડોક આગળ હાલ. શું લેવાનું છે?
ચિત્ર.
ચિત્ર પૈથી. હાલો લઈ લે બીજું શું તાર. તડકો છે તમન્ના. જો આટલું માણસ છે, આમાંય છે, ઓલી બાજુ માણસ છે. તડકો બહુ છે તમન્ના. નવું જૂનું બધું ગાઈસ વસ્તુ મળે છે. એટલે હું તો કહું છું બોટાદમાં રહેતા હોય તો એકદમ શુક્રવારે આટો મારો. જો જૂના શર્ટ તમને જૂના જોડા ખતન મળે. જો બધા છત્રી લઈ લઈને બેઠા છે. જો તડકો છે બહુ ફૂલ ગાઈસ. જો તો આ છે બોટાદની પ્રખ્યાત શુક્રવારી. હું તો કહું છું બોટાદમાં રહેતા હોય તો એકદમ આટો મારો. જો જૂના શર્ટ. શું છે મિત્ર શર્ટ નું? દોઢસો. શર્ટ ટી શર્ટ બે નું. હે તો ગાઈસ દોઢસો દોઢસો નું શર્ટ ટી શર્ટ મળે છે. તો એકદમ આટો મારો શુક્રવારે. તમન્ના તો ચિત્રકલા આગળ જ આવશે હો, અહીં કે તે જોઈ લો ગાઈસ. બધા છત્રીઓ લઈ લઈને બેઠા કેમ કે તકડ તડકો છે ફૂલ. હે તમને તડકો લાગે છે? તારી ઓલી
આટલા તરી રૂપિયા લઈ લ્યો.
ચિત્રકલા ઓલી પર શુક્રવારે માં તાર હતી હો તમારી ચિત્રકલા. અહીંયા હતી જો, અહીંયા રે જો જો રે તે કાઢ લે ઈ રહી. હા રે ઓલી રહી. હા હા જો રહી. હા કાઢ લે બસ. હા ઈ લઈ લે. ઓલા બેન છે વેચવા વાળા, ઈડી છે. હાલ લઈ લે ઓલા બેન પાસે હાલ.
પંખા તો ઈ છે દસ હજાર ના બે પંખા.
હા રે ચિત્રકલા.
દસ હજાર ના બે પંખા.
આ બેન આનું શું છે લેવાનું? શું છે?
ભાવ નહીં ભાઈ,
આમાં આમાં પૂતળા
હા
ભાવ નો થાય એમાં સો રૂપિયા જ છે.
સો રૂપિયા જ છે એમને લેવાનું છે.
આમાં પર્સ ના પૂતળા નથી. ભાઈઓ રમકડા છે.
હે તો લઈ લે હાલતા બીજું શું તારે.
પૈસા લઈ લે અમને ભાઈ, ચાલ લઈ લે પૈસા પાછા, લઈ લે પૈસા. હાલો બતાતા નહીં, વિડીયો ઉતારું.
ચારસો રૂપિયા થઈને સો
તમને રમકડા જો હાથી ના જો મેળા જેવું માણસ છે ને તમને પેલા લાગી ઓલા પણ લગીન છે જો આમ થી આમ ગાઈસ, જ્યાં તમારી નજર જાય ને ત્યાં સુધી માણસ છે. આ શેરડીનો રસ તમને ગન્ના જ્યુસ ગાઈસ, વીટી હોતન મળે છે હો તમને. જો તવી લીધી ને ચિત્રકલા, હે રાયજી બતાવી તો હાલ આમ હરખી આમ પાછી ઊભી રે પાપા, અહીંયા ઊભી રે ઘડીક બસ. હાલો હાલો લઈ લીધી ચિત્રકલા. કે ની કહેતી હતી ચિત્રકલા ચિત્રકલા, આજ લઈ લીધી. જો હા બીજું કઈ લેવાનું છે હવે? હે શું લેવું છે? તો પાછી ઊભી રહીને વાત કરી. હે રમકડા તડો રમકડા કેટલા પડ્યા છે આપડે? હાલ તૂટેલા ક્યાં છે રમકડા? આગી જા રિક્ષા આવે સાઈન પર. હા તડકો લાગે તડો ખંડોળે એટલે માથામાં આવે છે. હાલ પકડ હાથ. જોવો ગાઈસ, આ છે શુક્રવારે બોટાદની નાઇટ પેન્ટ ને એવું બધું મળે હો તમને. જો બધા સાયા કરી કરી બેઠા છે, ફૂલ તડકો છે. ઓલા પણ ઠેઠ લગીન જો ઠેઠ છેલ્લે લગીન ગાય છે. હા છે બોટાદ ની પ્રખ્યાત શુક્રવારી ગાઈસ. તો બસ અહીંયા પૂરું. જો અહીંયા આવતી રે રોડ. હાલો તમને હવે પાસ કેવું ફરફર્યું? હા ફરફર્યું ફુગાનું ક્યાં પણ કોઈ છે જ નહીં. હા ક્યાં ગયા આ બેન?
આમ જો આય લુગડા વાળે
આ બેન બેન હા ભળતા નથી, ધંધો કરવાનો ઈરાદો નથી લાગતા. લેવાનો ફુગો ફુલાવાનું લેવાનું છે તો વેદુ બાદ છે નહીં. આ ફુગા ફુલાવવાનું શું છે?
વીસ રૂપિયા.
હા દહ ના વી
ક્યાં દસ રૂપિયા?
દહ માં જ મળે છે બધે.
ના ના ભાઈ, ક્યાંય નથી મળતું.
હે હાલો તો લઈ લો. હાલો બીજું શું તરે તો બા બધું ન લેવાય હવે પછી ત્રીસ રૂપિયા બે ના ગાઈસ, તો લઈ લો. હાલો
અમાર વિડીયો
ગુલેબી મારું.
બધાને વિડીયો આવે માજી, યુટ્યુબ માં ચડશે તમ તારે મોજામાં.
યુટ્યુબ માં મારા દાંત કાઢશે છોકરા.
કોઈ દાંત ન કાઢે તમ તારે. હવે નથી લેવાનું ને કઈ, પૂરું ને હવે? હે, હાલો હવે તમન્નાનું ગાઈસ પૂરું લઈ લેજો બધું જે લેવાનું હતું. ઓલા બેન કે મને કે વિડીયો તો નથી ઉતારતો ને, મેં કીધું વિડીયો તો ઉતારું છું બાપા. કાકા બધા મારા દાંત કાઢે. મેં કીધું એમાં શું દાંત કાઢે ને, મારા દાંત કાઢે તો હું નથી મૂંઝાતો ને તમે હું લ્યા મૂંઝાવ છો? દાંત કાઢવા વાળા દાંત કાઢે ગાઈસ, મૂંઝાવાનું ન હોય એમાં.
શું લેવાનું?
તો બસ આ છે બોટાદની શુક્રવારી. તો વિડીયો ગમે લાઈક કરો, શેર કરો અને મારી ચેનલ સબસ્ક્રાઇબ કરી દો. તો બસ, બાય બાય, ટાટા.